માતાજી બધા મિત્રોને, મારું નામ હે બીજલ ને આજ તો હે મિત્રો બે તુમરા અને મારા દાદા હજુ નહીં ઊભા થયા ને જો ફટાકડા ફોડવા જાય. અને જો લખ્યું હેપી ન્યુ યર, તમને બધાને પણ હેપી ન્યુ યર, હાર્દિક શુભકામના. અને આ મારા પપ્પા બેઠા છે અને આ મારા મમ્મી છે ને આ મારા દાદાનો છોકરો આ ફટાકડા લાવ્યો હોય.
બાખે લેતો આવડા આવડા ફોડવાના.
મિત્રો ચાર ફટાકડા રેવા દીધા છે, પણ ફોડવાના તો હે જ તે, ફોડી નાખ્યું. હાલો તાર બાખસ બાખસ ન જતા. આ રંગોલી દેરી મિત્રો, આ જો દેરી, આ મારા ભાઈ દેરી. બપા બાખસ આપો તો જો હાથની બહાર જાય ને હાથના થાપા અને આ પાણી હે.
ભૂત જેવા રખડે
હાલો તારે ફોડવી કેવી ફૂટે હે આપણે ચેક કરવી.
સુસુરિયા થવાના.
સુસુરિયા થાય પણ કેવી બે તવરણ દી ફૂટે છે. હારું હાલો ચેક કરી. આપણને ના લાગતું આ જાજી ફૂટે, કારણ કે
પોરના આવી ગયા.
લો બસ ને મિત્રો, આના કરતા નાનો હારો, નાનો હરગવ છે. જો
આના પાવર તમે જુઓ.
હવે આપણે આ ચેક કરીએ, આ ચેવી ફૂટે. આ તો મિત્રો સારી જ ફૂટે, કારણ કે ઓન નહીં અને આ મિત્રો ફટાકડો જો આ મોટો અને આ નાનો.
તમને કા તાજા માલ હે, તાજા માલ.
હવે આ ચેવો ફૂટે ચેક કરજો ખાલી તમે. ઓ છોટા પેટિક બડા ધમાકા. મિત્રો આ એક નંબર ફૂટે નાની સિંદરી. તો સારું હલો, હવે આપણે હમણાં મળું મિત્રો. અને આજ બે તુવરા છે ને, હાર્દિકમાં હાર્દિક બધાને શુભકામના. તો સારું હલો, હમણાં મળશું મિત્રો.